મોરબી જિલ્લાના એક મોટા અધિકારીએ કીધું છે કે પૂલ તો રાજ્યસરકાર બનાવે છે, રાજ્યસભા સાંસદશ્રીનું શું યોગદાન છે પ્રશ્નાર્થ કરે છે, જે આપ જોઈ શકો છો. દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ તો આપણે ત્રણ ચાર દિવસ પહેલાં જ આ વિડીયો ઉતારી અને આપણે બતાવેલો કે ભાઈ વાંકાનેરનો જે બાયપાસ છે જામનગરનો, જે રાતીદેવડી પાસેનો જે મચ્છુ નદીનો જે બ્રિજ છે એનું એક ખાનું જે છે જે વચ્ચે પડી ગયેલું હતું એ બની ગયું છે. જે આપણે આ ખાનું આપણે પ્રથમ ભાટી ટીવીમાં આપણે બતાવેલું. એના અનુસંધાને મોરબી જિલ્લાના એક પોલીસ અધિકારીને મેં આ વિડીયો મોકલાવેલો અને એની અંદરમાં મેં લખેલું, કારણ કે જે અગાઉ હું તમને વિડીયો બતાવું છું એની અંદરમાં જે વાંકાનેરના મહારાજા અને જે રાજ્યસભાના સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલાએ પણ એમને અહીંયા આવેલા, આ જગ્યાએ આવેલા, જે આ જગ્યાએ હું આવું છું, જે આ જગ્યાએ જ આવેલા, આ જગ્યાએ કાર્યપાલક ઇજનેર આવેલા, આ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના તાલુકાના પંચાયતના જે પ્રમુખ જે છે એના પતિ આવેલા, તાલુકાના જે જે પ્રમુખ છે એ આવેલા, રસિકભાઈ વોરા આવેલા, ઘણા બધા પત્રકારો આવેલા અને ઘણા બધા વ્યક્તિઓ આવેલા. અને અહીંયા ખાસ કરીને જે કાર્યપાલક ઇજનેર જે છે એના બે ઇજનેરો આવેલા અને એની રૂબરૂમાં ચર્ચા થયેલી અને એના અનુસંધાને એનો આખો અમે વિડીયો પણ જે બનાવેલો અને એને જે રજૂઆત કરી એ પણ અમે બતાવેલું. એટલે આજે આ ખાસ આવવાનું કારણ અમારું એ છે કે જે મોરબી જિલ્લાના એક પોલીસ અધિકારીએ જે આક્ષેપ કર્યો છે કે ભાઈ આ પુલ જે છે એ રાજ્ય સરકાર બનાવે છે, તો રાજ્યસભાના સાંસદશ્રીનું શું યોગદાન, એવું લખ્યું છે. તો શું રાજ્યસભાના સભ્ય આમાં યોગદાન ન આપી શકે? એમની રજૂઆત ગુજરાત સરકાર ન સાંભળી શકે કે એ કંઈ ન કરી શકે? તો તમે મારું ખાસ કરીને તમને એ કહેવાનું છે કે ખરેખર ભારતીય જનતા પાર્ટીનું અત્યારે શાસન ચાલી રહ્યું છે અને આજે રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા પણ આજે રાજ્યસભાના સાંસદ છે. તો તો આજે એક રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાને સામે તમે આજે એવી ટિપ્પણી તમે કરો છો કે એમનું શું યોગદાન? અરે, એ પોતે અહીંથી રાજ્યસભાના જે સભ્ય બન્યા છે, એ ગુજરાતના જે ધારાસભ્યોમાંથી ગુજરાતમાંથી ચૂંટાઈને પોતે એ સંસદમાં ગયા છે, તો એ ગુજરાતની રજૂઆત ગમે ત્યાં કરી શકે અને રાજ્યસભાના સાંસદ છે એ આખા ભારતમાં ગમે ત્યાં રજૂઆત કરી શકે છે. અને એક આજે પ્રજાનો પ્રશ્ન છે તો એની અંદરમાં ભારતીય જનતા પાર્ટીના જ આજે સંસદ છે અને એ રજૂઆત કરે અને એની સાથે આખી ભારતીય જનતા પાર્ટીની આખી ટીમ એમાં આવેલી છે, એ બધા રજૂઆત કરે. અને જો તમે એમ કહો, એક અધિકારી એમ કહે કે રાજ્ય સરકાર આ બનાવતી હોય અને એની અંદરમાં રાજ્યસભાના સાંસદશ્રીનું શું યોગદાન છે, આવો પ્રશ્ન કરી અને આજે તમે એક સાંસદશ્રીની તમે ગરિમાન પણ નથી તમે જાળવી. અને ખાસ કરીને હું કહેવા માગું છું, મોરબી જિલ્લાના કલેક્ટર શ્રી ઝવેરી સાહેબ, તમે પણ આવા અધિકારીઓ હોય છે એને તમે જરા, ડીએસપી સાહેબ, તમને પણ હું કહેવા માગું છું કે તમે પણ આવા અધિકારીઓ હોય એમને જરા સૂચના આપો કે આવી ટિપ્પણીઓ ન કરાય. અને હર્ષ સંઘવી સાહેબ, તમે ગુજરાતની અંદરમાં ભારતીય જનતા પાર્ટીનું રાજ છે અને સાંસદ પણ તમારા છે, એને જો એવું કહે કે એનું કોઈ આમાં શું એનું કામ છે, તો ખરેખર આ વ્યાજબી ન કહી શકાય. ગુજરાત સરકારની સાથે આજે રાજ્યસભાના સાંસદ એની સાથે જોડાયેલા છે અને એક સામાન્ય નાગરિક પણ હું કરી શકે. હું અમે પણ હું કહું છું, BHATI TV પણ અમે કહીએ છીએ કે આ જે પુલ બનાવવાની અંદરમાં ભાટી ટીવીએ પણ સહયોગ કર્યો છે, અમે પણ રજૂઆત કરી છે. તો આ રજૂઆતની અંદરમાં એક આપવાના છે.
આપણે વાંકાનેર વિસ્તારના અંદર શહેરનો જે બાયપાસ છે પંચાસરથી રાતીદેવડી વચ્ચે, જે ગયા ચોમાસાના દરમિયાન જેના પુલના અંદર ગર્ડર બેસી જવાના કારણે રસ્તો છેલ્લા વર્ષ દિવસ આડેગાળેથી બંધ રહ્યો છે, જેના કારણે જબરજસ્ત વાંકાનેર શહેરના અંદર ટ્રાફિકની પરિસ્થિતિ આપણે છેલ્લા વર્ષ અંદર જોઈ છે.
તો ચાલો આપણે ભાટી ટીવીમાં. હા, હા, બરાબર.
સ્વાભાવિક રીતે નેશનલ હાઈવેનો અને જે બાયપાસના જે આખો ટ્રાફિક છે જ્યારે સિટીના અંદર જતો હોય અને વાંકાનેર જેવા શહેરના અંદર જે તકલીફો છેલ્લા વર્ષ દિવસથી જોઈ છે એને હવે પૂરું કરવા માટે જ્યારે ગામની અને વિસ્તારની માંગણી ઘણા ટાઈમથી હતી, હવે અધિકારીગણે એમના પેપરવર્કને બધું કાગળિયા બધું પૂરું કરાવી ટેન્ડર પ્રક્રિયા પૂરી કરાવીને અત્યારે જ્યારે કામ એમને ચાલુ કર્યું છે ત્યારે તાત્કાલિક ધોરણે આ કામ પૂરું થાય એવી અમે બધા આશા રાખી છે. દોઢથી બે મહિનાના અંદર આખો કાર્યક્રમ ચોમાસો આવે એના પહેલાં પૂરું થાય, જેથી કરી આ એક જે બ્રિજ જે ટ્રાફિક માટેનો એક બહુ મોટો સમસ્યા બનીને ઊભો રહ્યો હતો શહેર માટે, એમાંથી આપણે વાંકાનેરની જનતા બહાર નીકળે એ એના માટે આપણે અહીંયા ઉપસ્થિત અમારા અધિકારીગણ બધા આજે ઉપસ્થિત છે. અમે નિરીક્ષણ કરવા માટે આવ્યા છીએ અને ગામવાસીઓને અધિકારી તરફથી અને અમારા બધા તરફથી પણ ખાતરી છે કે આવનારા દોઢથી બે મહિનાના અંદર, એટલે ચોમાસાના પહેલા આ પુલનું વર્કિંગ પૂરું થઈ જશે અને પુલ પૂરી રીતે કાર્યરત થઈ જશે, જેથી કરી અને જે બાકીનો જે ટ્રાફિક અત્યારે આપણે સિટીના અંદર જોઈએ છે, જે ગંભીર પરિસ્થિતિ છે, એમાંથી આપણે વાંકાનેરવાસીઓ બહાર નીકળશે.
બરાબર છે. તો સાહેબ, આપ કેટલા સમયની અંદરમાં થશે ને કેવી ટાઈપનો આ બ્રિજ બનશે એનું વિશે કહેશો તમે?
અત્યારે જે લાસ્ટ ગયા ચોમા ગયા ચોમાસા પછી જે આ બ્રિજ બ્રિજના ગર્ડરમાં જે ફ્લેક્ઝરલ ફેલિયર થવાના કારણે જે ગર્ડર તૂટી ગયા હતા, તો એનું જે સરકારશ્રી તરફથી મંજૂરી આવી છે, એની ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈને અત્યારે જે વર્ક ઓર્ડર ઇજારદારને આપવામાં આવે છે.
હા હા હા
આ ટી બીમ ગર્ડર ટાઈપનો બ્રિજ છે, જે સ્ક્યુમાં છે ત્રેવીસ ડિગ્રીના.
હમ
તેના ડિઝાઇનનું ને એનું કામગીરી અત્યારે ચાલુ છે, જે અંદાજે કન્સ્ટ્રક્શન પૂરું કરતા અંદાજે બે મંથ જેટલો સમય થશે.
સાહેબ, કેટલાક આનો હશે પ્રાઇઝ અને કેટલા ઓલામાં પૂરું થશે આનું?
ગર્ડરના રિકન્સ્ટ્રક્શન અને અધર જે રિપેરિંગ વર્ક છે એની કામગીરી માટે સરકાર તરફથી બસો એંસી લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી અને એનો જોબ નંબર આપવામાં આવ્યો હતો.
હા હા બરાબર છે. એટલે કેટલા સમયમાં આમ પૂરું થઈ જશે આમ ખાસ?
અંદાજે અંદાજે બે મહિનામાં કાર્યરત થઈ જશે બ્રિજ ટ્રાફિક માટે.
હે, અને સારો બનશે ક્વોલિટી વાઇઝ કે આ આ બ્રિજ છે એ ટાઈપનો જ બનશે કે એમાં કોઈ વિશેષતા હશે?
હા, જી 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 ના ના, આજે જે એક્ઝેક્ટલી જે છે એ જ ડિઝાઇનમાં, એ જ સ્ટાન્ડર્ડમાં બનશે.
હે, શું નામ આપનું સાહેબ?
દિગ્વિજય સોલંકી, કાર્યપાલક ઇજનેર, મોરબી.
દર્શકો, આપણે સાંસદશ્રીએ અને એન્જિનિયર સાહેબે પણ આપણે ખાતરી આપી છે કે દોઢથી બે મહિનાની અંદરમાં આ પુલ બની જશે. અને ખરેખર વાંકાનેરની અંદરમાં જે આપણા જે રાજ્યસભાના સાંસદશ્રીએ પણ વાત કરી કે વાંકાનેરની અંદરમાંથી એમને નીકળવું હોય તો ઓછામાં ઓછી અડધી કલાક થાય છે. તો ખરેખર વાંકાનેરમાં અત્યારે જે ખૂબ જ